રાજ્યની જિલ્લા પંચાયત હસ્તક પ્રાથમિક શાળાઓમાં કેળવ નિરીક્ષક માટે પરીક્ષા પ્રાથમિક શાળાઓમાં પાંચ વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે અમદાવાદ સુરત રાજકોટ વડોદરા સેન્ટર પર ત્રણ હજાર એકસો બાણું ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે પ્રાથમિક શિક્ષક નિયામક કચેરીમાં એકસો ત્રેપન કેળવણી નિરીક્ષકની ખાલી જગ્યા પર બળતી માટે યોજાઈ છે પરીક્ષા ચાર શહેરમાં કુલ સોળ જેટલા કેન્દ્ર પર પરીક્ષા યોજવાનું આયોજન કરાયું છે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળનો મહત્વનો નિર્ણય અડાની બેઠકમાં સરદાર પટેલ રિંગ રોડને છ માર્ગીય અને સર્વિસ રોડને ચાર માર્ગીય કરવાનો નિર્ણય કરાયો જેથી વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે સાથે લોકોની અવરજવર માટે છ જેટલા ફૂટ ઓવર બ્રિજ પણ બનાવવામાં આવશે જેના માટે રૂપિયા બસો વીસ કરોડના ખર્ચ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ આ પ્રોજેક્ટમાં પહેલા અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના સાડત્રીસ કિલોમીટરની કામગીરી શરૂ કરાશે ત્યારબાદ બીજા તબક્કામાં અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારના ઓગણચાળીસ કિલોમીટરની લંબાઈમાં વિકસાવવા ટેન્ડર પ્રક્રિયા હાથ હાથ ધરાશે ધરવામાં આવી ચૂકી છે સાથે સાબરમતી નદી પરના ભાટ તથા કમોડ હયાત બ્રિજની બંને બાજુ ત્રણ લેનના નવીન બ્રિજ બનાવાશે અમદાવાદ શહેરની ફરતે આવેલો સરદાર પટેલ રિંગરોડ હવે છ માર્ગીય બનવા જઈ રહ્યો છે છોતેર કિલોમીટર લાંબો આ સરદાર પટેલ રિંગરોડ જે અત્યારે ફોર લેન છે તેને સિક્સ લેન કરવાનું ઓડા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તો સાથે જ સર્વિસ રોડ છે તે સર્વિસ રોડને પણ ચાર માર્ગે અહીં કરવામાં આવશે ખાસ કરીને જે સરદાર પટેલ રિંગ રોડ છે તે માનવામાં આવી રહ્યું છે કે તેની અંદર પ્રતિદિન એક થી પણ વધુ જે વાહનો છે તેથી પસાર થતા હોય છે ટ્રાફિકની સમસ્યા એ વિકરાળ બની રહી છે ત્યારે તેને ધ્યાને લઈને ઓડા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવા છે અને હવે જે સરદાર પટેલ રિંગ રોડ છે તે ફોર લેન માંથી સિક્સ લેન બનશે અને સાથે જ જે સર્વિસ રોડ છે તે સર્વિસ રોડ પણ ચાર માર્ગે બનાવવામાં આવશે મુખ્યત્વે જે આખો રિંગ રોડ છે એ રિંગ રોડ છ નેશનલ હાઈવે અગિયાર જેટલા નાના નાના જે રાજ્યના માર્ગો છે તેને જોડે છે તેની સાથે સર્ક્યુલર આખો બનાવવામાં આવે છે તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને જે કહી શકાય કે ઉત્તર ગુજરાત

બસ ચાર બસો છે લક્ઝરી અને એમાં પેસેન્જર્સના કહેવા મુજબ સાપુતારા ખાતે ચા પાણી કરેલ છે જેથી કદાચ ડ્રાઈવરને ઝોકવું હોવાનો કેવો બનાવ નહીં બને પરંતુ ટેકનિકલી બ્રેક ફેલ કે અન્ય કોઈ ગાંધી દુર્ઘટના બની છે ખાલી મેં સબકો નિકાલ દીયા ગયા હવે સબકો ટ્રીટમેન્ટ અન્ડર ટ્રીટમેન્ટ લે કર્યા હૈ બિલકુલ પાંચ છ સાત કિલોમીટર દૂરી જો સામગા સીએસસી સેન્ટર હાં પે હમલોને ટ્રીટમેન્ટ લે કર્યા जिला वहीवती तंत्र की ओर से यहाँ पे आ चुके हैं और उन्होंने पूरे डिस्ट्रिक्ट के जितने भी डॉक्टर है प्राइवेट डॉक्टर है सबको यहाँ पे शामगान सेंटर में बुला लिया है उन चालीस में से कुछ जो सात आठ लोग ज्यादा ज्यादा इंजर्ड है उनको भी हम लोगों ने आहवा के सिविल हॉस्पिटल में वहां पे भेजा गया है उनकी ट्रीटमेंट वहां चालू हुई है राज्य में सात दिवस में चार अकस्मात मौत गोजारो अकस्मात रफ्तार नो कहर जो मोह अमूल्य जिंदगी रही है એક અઠવાડિયામાં ચાર અકસ્માતની ઘટનામાં બાર લોકોના મોત થયા જેમાં ડાંગના સાપુતારામાં ચારધામની યાત્રાએથી પરત ફરતા બસ ખીણમાં ખાબકી હતી આ બસમાં પચાસ લોકો સવાર હતા જેમાં પાંચ લોકોના મોત થયા છે જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા છે બીજી તરફ અમરેલીના રાજુલાના બાર પટોળી ગામ પાસે ટ્રિપલ અકસ્માતમાં બેના મોત થયા અમદાવાદના ઘોડાસરની વાત કરીએ ઘોડાસર બ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો જેમાં બે વ્યક્તિઓના મોત થયા ઘોડાસર બ્રિજ પર એમટીએસ બસ બંધ પડી ગઈ હતી ત્યારે ટોઈંગ કરતા સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ આઈસર ચાલકે બસને ટક્કર મારતા બંને ફોરમેન બે બસની વચ્ચે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યારબાદ તેમનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું આ તરફ બનાસકાંઠા થરાદ સાંચોર હાઇવે પર પણ અકસ્માત સર્જાયો હતો પીલુડા નજીક લાકડા ભરેલ ટ્રેલરે રાહદારીને કચડી નાખ્યો ખોડા નજીક કેમિકલ ભરેલું ટ્રેલર પલટી મારતા બાઇક સવાર બે યુવકોના મોત થયા હતા સુરતથી યુપી જતી બસને એમપીમાં અકસ્માત નડ્યો પેચી ગામમાં બસ પાછળ ટ્રક અથડાઈ બસમાં સવાર તમામ યાત્રિકો સુરક્ષિત હતા પેસેન્જર બસ ગુજરાતના સુરતથી પ્રદેશના બાંદા તરફ જઈ રહી હતી બસ અને મુસાફરોને બીનાગંજ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા બધા મુસાફરોને બીજી બસ દ્વારા સુરક્ષિત રીતે તેમના ગંતવ્ય સ્થાને મોકલવામાં આવશે સુરેન્દ્રનગરના ડોડીયા હાઇવે પર ભાડુકા નજીક દ્વારકા પોલીસ વાનને અકસ્માત નડ્યો દ્વારકા પોલીસની વાન ભાડુકા ગામના બોર્ડ પાસે આવેલા માતાજીના મંદિરમાં ઘુસી ગઈ રાત્રિના સમયે મંદિરની દિવાલ તોડી પોલીસ વાન મંદિરમાં ઘુસી જતા અકસ્માત સર્જાયો પોલીસ વાનના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો સામાન્ય ઈજાઓ પહોંચી પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી પાટણ રાજકોટ અને અમરેલીમાં અકસ્માતની હાડમારા સર્જાઈ રોડ પર ડીઝલની વહી નદીઓ પાટણના સતલપુરમાં ગમખવાર અકસ્માત સર્જાયો બામરોલી નજીક પુરપાટ જતી કાર રોડની સાત લોકોની સાત ઇજાગ્રસ્તોમાં બે બાળકી અને બે બાળકોનો પણ સમાવેશ થાય છે જ્યારે અકસ્માતમાં મહિલા અને પુરુષનું મોત થયું કચ્છના ચુડવા ગામના કુરેજા પરિવારને નડ્યું અકસ્માત ઈજાગ્રસ્તોને રાધનપુર અને ધારપુર હોસ્પિટલ રેફર કરાયા ઈજાગ્રસ્તમાં મહિલા અને બાળકની હાલત ગંભીર છે કુરેજા પરિવાર કચ્છથી ઉનાવા દરગાહ જતા હતા તે દરમિયાન બની ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી જેથી રોડ પર ટ્રાફિક જામ થયો હતો આ તરફ રાજકોટમાં મફતમાં ડીઝલ લેવા લોકોએ પડાપડી કરી રાજકોટ જામનગર હાઈવે પર પડધરી નજીક ડીઝલ ભરેલો ટ્રક પલટી ગયો ટ્રક પલટી જતા ડીઝલની ટાંકી લીક થઈ ગઈ જેથી રોડ પર ડીઝલની રીલમછેલ થઈ આ વાતની જાણ આસપાસના લોકોને થતા લોકો ડીઝલ ચોરવા જે વસ્તુ હાથમાં આવી તે લઈને દોડી આવ્યા પછી લોકોએ ડીઝલ ચોરવા પડાપડી કરી ડીઝલ ભરવા માટે ઢોલ સહિતની વસ્તુઓ લઈ લોકો પહોંચ્યા હતા દર્દનાક સીસીટીવી સામે આવ્યા બસના ના ટાયર નીચે દબાઈ જતા એક યુવાનનું મોત થયું બસ માં ચડવાનો પ્રયાસ કરતા યુવક પર બસ ચાલકે ટાયર ચડાવી દીધું યુવકના પરિવારે બસ ડ્રાઈવર અને કંડક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે છત્તીસગઢના ધમતરીમાં થયેલો અકસ્માત સીસીટીવીમાં કેદ થયો બેકાબુ મોપેડ સવાર યુવતી ટ્રેક્ટર સાથે અથડાઈ સદનસીબે યુવતીનો બચાવ થયો ઘાયલ યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી આ સીસીટીવી ફૂટેજ ખરેખર હચમચાવનારા છે જોકે યુવતીના નસીબ સારા હતા કે તેનો આ બાદ બચાવ થયો અન્યથા એક મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હોત હરિયાણાના ફતેહાબાદ જિલ્લાથી જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે બસ વિદ્યાર્થીઓથી ઠસોઠસ ભરેલી દેખાઈ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠ્યા પામ્યા છે કઈ રીતે ઓવરલોડ બસ અહીં લઈ જવામાં આવી રહી છે ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ ભરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ લટકી લટકીને જઈ રહ્યા હોય તેનો વિડીયો વાયરલ થયો છે પોરબંદર જિલ્લામાં હાલમાં કેટલા પક્ષીઓ વસવાટ કરે છે અને કેટલા પક્ષીઓ દર વર્ષે અહીંના મહેમાન બને છે તેની અંદાજિત માહિતી મેળવી શકાય તે માટે પોરબંદરમાં સમગ્ર દેશમાંથી એસી કરતા વધુ પક્ષીવિદો દ્વારા બે દિવસીય પક્ષીઓની ગણતરી શરૂ કરાઈ પોરબંદર જિલ્લાને કુદરતે આપેલ વેટલેન્ડ્સના કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં વિવિધ પ્રકારના પક્ષીઓ વસવાટ કરે છે તો અનેક વિદેશી પક્ષીઓ શિયાળામાં અહીંના મહેમાન બને છે પોરબંદર જિલ્લામાં કેટલા પક્ષીઓ વિહરતા જોવા મળે છે તે અંગે માહિતી મળી શકે તે માટે સમગ્ર દેશમાંથી પક્ષીવિદોની ટીમો પોરબંદર પહોંચી છે અને જિલ્લાના અલગ અલગ વેટલેન્ડ્સની બે દિવસ સુધી મુલાકાત લઈ ફોટોગ્રાફી અને શૂટિંગ વડે ગણતરી શરૂ કરાઈ છે આપણે છેલ્લા ત્રણ વર્ષથી ગણતરી કરતા હતા ચોથું વર્ષ આપણે ગણતરી શરૂ કરી રહ્યા છીએ અને પોરબંદરના અગત્યના જળપ્રવાહિત વિસ્તારો એટલે કે ગોસાબરા બોપર સાગર અથવા કરલી વેટલેન્ડ કહીએ છીએ જેને અભિપુર ડેમ વરડા સાગર ડેમ કુછડી જુવાર મેઢા ક્રીક આ તમામ વિસ્તારોની અંદર આપણે જે જળબાયુ વિસ્તારના પક્ષીઓ છે એની વસ્તીનો અંદાજ મેળવીએ છીએ દર વર્ષે આપણે શિયાળામાં જાન્યુઆરીમાં અથવા ફેબ્રુઆરીમાં પક્ષીની ગણતરી કરીએ છીએ અને સત્તર થી ઓગણીસ જેટલા વેટલેન્ડ કવર કરીએ છીએ આ શું કામ કામ કરીએ છીએ કેમ કે આપણા વેટલેન્ડ છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઘણું મહત્વ ધરાવે છે आंतरराष्ट्रीय कक्षा रिकोग्नाइजेशन मे एना के मंड होते जो कोई जगह कोई वेटलेंड में वीस हजार पक्षी गणतरी थे तो ये आंतरराष्ट्रीय कक्षा महत्व गणाय बहुत साल से बर्डिंग कर रही हूँ यानी मेरे कॉलेज के डेज से मैं बर्डिंग कर रही हूँ आई एम वेरी पैशनेट अबाउट बर्ड एंड कंजर्वेशन ऑफ नेचर सो मैंने अभी थोड़ा काम कम करके बर्डिंग ज्यादा करने का तय किया है और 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 जब से से लास्ट ईयर सितंबर में यहां कच्च में आई थी माइग्रेंट सर्वे के लिए, के लिए लिए अभी ये ये का जब आया का आया तो तुरंत ही ही मैंने उसका भर दिया और सोचा कि मेरे को ये करना ही है भाग बहुत सारो एक्सपीरियंस बीसीएस द्वारा

જે અમદાવાદથી વધુ એક સુરતથી બે વડોદરાથી એક અને રાજકોટથી એક બસ શરૂ થશે અમદાવાદથી સાત હજાર આઠસો સુરત આઠ હજાર ત્રણસો વડોદરાથી આઠ હજાર બસો તથા રાજકોટથી આઠ હજાર આઠસો નિયત કરાયા છે નવી બસનું ઓનલાઈન બુકિંગ આજથી સાંજે પાંચ કલાકથી અષ્ટી નિગમની વેબસાઇટ પર મૂકવામાં આવશે જીએસઆરટીસી ડોટ ઇન બુકિંગ કરી શકો છો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભમાં ભક્તોનો ધસારો વધ્યો છે વીસમા દિવસે ચોપન લાખ લોકોએ ગંગાજીમાં ડુક્કી લગાવી અત્યાર સુધીમાં તેત્રીસ કરોડ લોકોએ ગંગાજીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી ત્યારે મહાકુંભના મેળાનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ પ્રયાગરાજ પહોંચ્યા છે ન્યૂઝ એટીન ગુજરાતીએ ગુજરાતથી પ્રયાગરાજમાં પહોંચેલા

કેવું કેવું વ્યવસ્થા છે અહીંયા બહુ સારી વ્યવસ્થા છે તો બહુ સારી શું છે તમારું શું કે છો નામ જે વ્યવસ્થાને મતલબ સ્વસ્થતા બાબતમાં બહુ સારું વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અમને આયુગી આદિતનાજી આવ્યા છે તેમનું દર્શન કરવાનો પણ લાભ મળ્યો છે અને બહુ જુ કે એવું છે એની બધી વ્યવસ્થા ગાડીઓની પાર્કિંગની બધી બહુ સારી વ્યવસ્થા છે શું કે ક્યાંથી આવ્યા છો ભાઈ ચૌધરી વાવતરાદ જિલ્લામાંથી આવું છું અને અહીં અમે સંગમ ડૂબી પણ સારી રીતે વ્યવસ્થિત એટલી બધી સારી વ્યવસ્થા છે ને કે કોઈ પબ્લિક હેરાન થાય છે નહીં અને હાલ અમને યોગીજીના પણ દર્શન થયો અને ખૂબ માહોલ સારો છે અને મૂળ પબ્લિક જો ડિસિપ્લિનમાં રહે તો કોઈ પ્રોબ્લેમ ના થાય બનાસકાંઠા જિલ્લાના લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે ગુજરાતીઓ પણ મહાકુંભમાં સ્નાન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે કિશોર કુંવર ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા વસંત પંચમીની સાથે આજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક શાસ્ત્રીજી મહારાજનો એકસો સમયે ઉજવાશે જેમાં બીએપીએસ મંદિરે સત્સંગ સભા કીર્તન ભક્તિ સત્સંગ કથા યોજાશે વસંત પંચમીના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ શિક્ષાપત્રી લખાઈ આજના દિવસ નિમિત્તે ભગવાનને સુંદર વસ્ત્રો ઘરેણાં પરિધાન કરાવવામાં આવ્યા સાથે વિવિધ વાનગીના થાળ ધરાવ્યા સાથે હરિભક્તોએ નીલકંઠ વર્ણિને અભિષેક કર્યો હતો સાંજના ચાર વાગે મહાપૂજા થશે અને ત્યારબાદ સાડા પાંચ વાગે સભા પણ એ રીતે થવાની છે અને ત્યારબાદ મહાપ્રસાદ બધાને એ રીતે ખાસ એ રીતે જમાડવાના છે તો આ મેળા મંદિર જાન્યુઆરી નવ્વાણુંમાં એ રીતે પ્રતિષ્ઠા થઈ એને આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે ધોરાજી નગરપાલિકા પૂર્વ કોર્પોરેટરના પતિ ધર્મેશ રાજ્યગુરુ ધોરાજી શહેર પ્રમુખ ધોરાજી યુથ વિંગ શહેર હે પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા પક્ષ કરતા કોંગી આગેવાનોએ કહ્યું કોંગ્રેસે ચૂંટણીમાં અવગણના કરતા અમે આપમાં જોડાયા છીએ કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો હતા એની અવગણના કરી જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિરુદ્ધ પ્રવેશ કર્યો છે આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો મેં ફિલ્ટર પ્લાન ચાલુ કરાવશું અને ધોરાજીની જનતાને શુદ્ધ પાણીનું વિતરણ થાય એવામાં પ્રયત્ન કરશું જે આઠ આઠ દિવસે પાણી આવે છે એની જગ્યાએ ત્રણ ત્રણ દિવસે ધોરાજીની જનતાને પાણી મળે પ્રયત્ન કરશું જામકંડોરણામાં શ્વાનનો આતંક તો અમરેલીમાં દીપડાનો હુમલો રાજકોટના જામ કંડોરણામાં શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે ફરી એકવાર બાળકો માટે શ્વાન શેતાન બન્યો છે રાજકોટના જામ જામકંડુરણામાં ઇન્દિરાનગર વિસ્તારમાં શ્વાને બચકા ભરતા હુમલામાં આઠ વર્ષીય બાળકી ગંભીર ઇજાગ્રસ્ત થઈ બાળકીને પ્રથમ સારવાર જામ જામકંડુરણા બાદ વધુ સારવાર અર્થે ધોરાજીની હોસ્પિટલમાં ખસેડાય ઇન્દિરાનગર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી થતી હોવાથી શ્વાનનો આતંક વધ્યો છે પરંતુ તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી તંત્રના ખસીકરણના દાવા થયા પોકળ સાબિત ત્યારે લોકોમાં રોષ ફેલાઈ ગયો છે છે આ બાજુ અમરેલીના ખાંભામાં દીપડાએ ખેડૂત પર હુમલો કર્યો હતો વાડીએ સુતેલા ખેડૂત પર દીપડો ત્રાટક્યો હતો ખેતરની દેખરેખ માટે ખેડૂત સૂતા હતા ત્યારે શિકારની શોધમાં દીપડો આવી ચડ્યો હતો ખાંભાના કંટાળા ગામે ખેડૂત પર હુમલો કરતા ઇજાગ્રસ્ત ખેડૂતને ખાંભા હોસ્પિટલ બાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા ઉનાની બજારમાં સાવજે નાખ્યા ધામા ડાલામથા સાવજની લટારના દ્રશ્યો છાશ્વારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે ત્યારે ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ આવી ચડ્યાનો એક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે રાતના સમયે શિકારની શોધમાં સાવજ રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો હતો સિંહ આવતા ગામમાં રહેલા પશુઓમાં દોડધામ મચી જવા પામી હતી સિંહની લટારના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેથા છે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સિંહ ગામડાની શેરીઓમાં પોતાની મસ્તીથી ફરી રહ્યો છે અન્ય એક વિડિયોમાં જોઈ શકાય છે કે સિંહને જોઈને ગાય જીવ બચાવવા ભાગી રહી છે ઉલ્લેખનીય છે કે માનવ વસાહતોમાં સિંહ સહિતના જંગલી જાનવરોની અવરજવરને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા મેગા ઓપરેશન રાજકોટ રેન્જઆઈજી અશોકુમાર યાદવની સૂચનાથી જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું જામનગર અને દ્વારકાના બેતાલીસ ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઇવ યોજાય અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી નિર્જન ટાપુઓના પ્રવેશ પર તંત્રએ પ્રતિબંધ મૂક્યો છે અને આ માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જોકે ચેકિંગ દરમિયાન કોઈપણ જગ્યાએથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા હવે સમયાંતરે આ મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવશે પોલીસ દ્વારા થોડા દિવસો પહેલા પિરોટન ટાપુ સહિત સાત ટાપુઓ પરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા રાજકોટ રેન્જમાં કુલ બેતાલીસ ટાપુ સત્તાવન લેન્ડિંગ પોઈન્ટ અને પંદર જેટી આવેલી છે જેમાં જામનગર જિલ્લા ખાતે અગિયાર ટાપુ અગિયાર લેન્ડિંગ પોઈન્ટ તથા ત્રણ જેટી આવેલ છે દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે ત્રેવીસ ટાપુ ચુમ્માલીસ લેન્ડિંગ પોઈન્ટ તથા આઠ જેટી આવેલ છે અને મોરબી જિલ્લા ખાતે આઠ ટાપુ બે લેન્ડિંગ પોઈન્ટ અને ચાર જેટી આવેલ છે ભાવનગરના યુવાને 800 ગ્રામ કેસરનું ઉત્પાદન કરી લાખોની કમાણી ભાવનગરનો યુવાન કેસરની ખેતી કરી લાખો પતિ થયો પરંપરાગત ખેતીથી વળી કંઈક અલગ રીતે ખેતી કરવાનું વિચારી ટીમાણા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂતે કેસરની ખેતી કરી કૃષિ ક્ષેત્રે નવો આયામ કાયમ કર્યો અને ભાવનગર જિલ્લાના તળાજાગ તાલુકાના ટીમાણા ગામે રહેતા એજ્યુકેટેડ યુવા ખેડૂતે આધુનિક ટેકનોલોજીની મદદથી ખેતી કરી સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે હિમખંડોમાં થતી કેસરની ખેતી ભાવનગર જિલ્લાના અંતરિયાળ ગામડામાં કરી ભાવનગર જિલ્લામાં ખેતી ગતિના પંથે હોવાનું પુરવાર કર્યું અદ્યતન ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને મુશ્કેલ ગણાતી ખેતીને સરળતાપૂર્વક કરી બતાવી છે તેણે કોલ્ડ સ્ટોરેજ બનાવ્યો છે જોકે તેમાં કેસરની સાથે મશરૂમ અને લસણનો પણ પાક પણ થઈ શકે છે છેલ્લા દોઢ વર્ષમાં આઠસો ગ્રામથી વધુ કેસરનું ઉત્પાદન કરી લાખો રૂપિયાની કમાણી કરી છે ખેતરમાં ત્રણ મહિનાની કાળી મજૂરી કરતા ખેડૂતોને તેમના પાકનું યોગ્ય વળતર ન મળતા તેમની આર્થિક સ્થિતિ કફોડી બની છે ત્યારે ભાવનગર જિલ્લાના એક ખેડૂતપુત્રે પાણી કે માટીનો ઉપયોગ કર્યા વગર કેસરની ખેતી કરીને લાખોની કમાણી કરી ઓછી મહેનતે આવી સફળતા મેળવનાર ખેડૂતપુત્ર જયપાલ રોહિતભાઈ પંડ્યા બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે